Hello friends, આજે આપણે હોળીની ઘઉંની સેવ સ્પેશિયલ જે બને છે તે ઘરે બનાવીશું. એને માટે મેં ઘરે જ બનાવેલી સેવ છે. આપણે પાણી ઉકળવા મૂકી દઈશું. પાણી આપણે આપણી સેવ અંદર બફાઈ જાય પૂરી એ રીતનું માપે લેવાનું છે. પાણી ઉકળવા માંડ્યું છે. હવે એમાં આપણે ઘી એડ કરી દઈશું કે જેથી કરીને આપણી સેવ છૂટી રહે, ગઠ્ઠા ના થઈ જાય અને ખાવામાં પણ એનો સ્વાદ સરસ લાગે છે. હવે આપણે આ રીતે બધી સેવ ધીમે ધીમે ઉમેરી દઈશું અને આપણે એને એક એક કરીને બાફવા નાખી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે સેવ અંદર જઈ શકે છે. આપણે અહીંયા વેલણનો ઉપયોગ કરીશું, ચમચો કે તવેથો નહીં નાખીએ. શરૂઆતમાં જ્યાં સુધી એ પલળીને બફાવા ના માંડે ત્યાં સુધી આપણે વેલણ જ યુઝ કરવાનું છે, જેથી કરીને બધી સેવ તૂટી ના જાય. આ રીતે એને આપણે ખુલ્લી જ બાફવા દઈશું. લગભગ 9-10 મિનિટમાં બફાઈ જાય છે. વચ્ચે વચ્ચે આવી રીતે થોડી હલાવી લેવાની છે એને, અને ઉકળે પછી જો આપણે એને ઢાંકેલું હોય તો એ ઉભરાય છે અને બધું પાણી બહાર નીકળે છે, એટલે જ હું ખુલ્લી જ બાફું છું એને. જુઓ, 8-10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈએ. લગભગ બફાઈ ગઈ છે. આ રીતે આપણે હાથમાં લઈએ કાં તો આમ આંગળીથી દબાવીએ તો એ તરત તૂટી જાય છે. આપણે આવી રીતે એને ચેક કરી લેવાની છે અને આપણને લાગે કે હજુ થોડી કાચી છે તો 2-3 મિનિટ એને રહેવા દેવાની છે. આપણી સેવ અહીંયા બફાઈ ગઈ છે. આપણી સેવ બફાઈ ગઈ છે. હવે આપણે એને કાઢવા માટે આવી રીતે એક મોટું વાસણ લઈશું અને એની અંદર મેં ચાળણી મૂકી છે. આપણે એને ચાળણીમાં ઠાલવી લઈશું, જેથી કરીને એનું વધારાનું જે પાણી છે તે નીચે નીકળી જાય. અને પછી આપણે એ જ સેવને ઊંચી કરી, પાણી નિતારી ફરી એ જ તપેલીમાં નાખી દઈશું. આ રીતે એનું બધું જ પાણી આપણે કાઢી નાખવાનું છે.
હવે આપણે એને એક જે તપેલીમાં આપણે બાફી હતી એમાં જ ફરીથી પાછા લઈ લઈશું અને અત્યારે આપણે એક મોટો ચમચો ભરીને ઘી એમાં, દેશી ઘી એમાં એડ કરી દઈશું અને આવી રીતે વેલણથી એને જરા મિક્સ કરી લઈશું કે જેથી કરીને બફાઈ ગઈ છે, હવે વધારે ના બફાય અને ચોંટી ના જાય એકબીજાને, કે જેથી કરીને ગઠ્ઠો ના થઈ જાય. હવે આપણે એને સર્વ કરીશું. સર્વ કરવા માટે આપણે આ સેવમાં આપણે હજુ ગળપણમાં એટલે મીઠાશમાં કંઈ એડ નથી કર્યું, એટલે આપણે આની અંદર આ સેવ અને એની ઉપર ઘી એડ કરીશું. ઘી ઉમેરીશું થોડુંક અને ઘીની ઉપર દળેલી ખાંડ નાખી અને મિક્સ કરીને ખાવાની. આ સેવ ખાવાની મજા જ કંઈક અલગ છે. હા, તમે હેલ્ધી ખાવા ઈચ્છતા હોય, ઓછું ઘી નાખવું હોય, આની બદલે ખાંડને બદલે જો ગોળ નાખવો હોય તો પણ નાખી શકાય છે, પણ ખાંડ અને ઘી જોડે એનો ટેસ્ટ ઘણો સારો લાગે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Happy Holi.